હું અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાંથી આવું છું. હું ઘણા વર્ષોથી આ મંદિર સાથે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મહાદેવના મંદિરમાં શ્રદ્ધા અને વિશ્વાસ છે. મારા ફાધર છે, આ મારો પુત્ર છે અને મારો ભત્રીજો છે. પરિવાર સાથે વર્ષોથી સોમનાથના મંદિર સાથે આવીએ છીએ. ઘણા વર્ષો પહેલા હું જ્યારે નાનું બાળક હતો ત્યારે મારા ફાધર સાથે સોમનાથ મંદિરમાં હતો, ત્યારે એક નોર્મલી સિસ્ટમ પ્રમાણે ડાયરેક્ટ મંદિરની અંદર કોઈ વ્યક્તિ આવે, ઉપર ચડી જતા અમે, મારા ફાધર સાથે હું મંદિરમાં ઉપર ચડતો. આજે છેલ્લા 10 વર્ષથી અને ખાસ આપણા યશસ્વી વડાપ્રધાન જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આના ચેરમેન બન્યા છે ત્યારે આ મંદિરનો એટલો બધો ડેવલપ થયો છે કે ન ભૂતો ન ભવિષ્યથી. એક યુગ એવો હતો કે સુવર્ણ મંદિર, સોનાનું મંદિર, પણ આ સુવર્ણ યુગ એ વર્તમાન સમયની અંદર હવે આવી રહ્યો છે. અને એ પણ જાણવા મળી રહ્યું છે કે સોમનાથ મંદિરની અંદર જે કોરિડોર જે અત્યારે થઈ રહ્યું છે, એટલે કે એટલો બધો ડેવલપ થઈ રહ્યો છે અને અહીંયા સ્વચ્છતાની બાબતની અંદર પણ જે મંદિરનું મેનેજમેન્ટ છે, જે ટ્રસ્ટ છે, એટલી બધી સ્વચ્છતા જાળવે કે તમને એક પણ કચરો ક્યાંય પ્લાસ્ટિક કોઈ વસ્તુ જોવા નથી મળવા. કોરોના પરિસ્થિતિની અંદર ઘણા બધા વૃક્ષોનો જ્યારે વિનાશ થયો હતો ત્યારે ઘણા બધા વૃક્ષો આ સોમનાથ ટ્રસ્ટ દ્વારા ખાસ કેરીના આંબાઓ વગેરે વૃક્ષોનું એ નવસર્જન ફરીથી પાછું કર્યું છે. જય સોમનાથ, હર હર મહાદેવ.